નમસ્કાર. નર્મદા જિલ્લાના મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, આપ સૌ ફેબ્રુઆરી માર્ચમાં યોજાનાર એસ.એસ.સી અને એચએસસીની પરીક્ષા આપવા માટે જઈ રહ્યા છે, તો એ પ્રસંગે, એ નિમિત્તે આપ સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપ સૌ નિશ્ચિંત થઈને, કોઈ પણ જાતની ચિંતા વિના, પ્રસન્નતાથી આપ બોર્ડની પરીક્ષા આપો. ઈશ્વર આપની સાથે છે, સમગ્ર પ્રશાસન આપની સાથે છે અને આપ ખૂબ સફળતા મેળવો એવી હું માતાજીને પ્રાર્થના કરું છું. આ પરીક્ષા એ તમારા જીવનની કોઈ પહેલી કે છેલ્લી પરીક્ષા નથી. હવે ખરી પરીક્ષા શરૂ થાય છે. આ પરીક્ષા પછી તમારે આ શૈક્ષણિક પરીક્ષાઓ પણ આપવાની છે, તેમજ જીવનમાં આવતી સમસ્યાઓ, જીવનમાં આવતા તમામ આયામોમાં પરીક્ષા આપવાની હોય છે. જેથી આને ન તો પહેલી ન તો છેલ્લી પરીક્ષા સમજો અને આ એક પગથિયું છે એમ સમજી ને સ્વસ્થ ચિત્તે, સ્વસ્થ મનથી અને પૂરા વિશ્વાસથી આ પરીક્ષા આપો અને સફળ થાઓ એવી આપ સૌને હું શુભેચ્છા પાઠવું છું. આભાર, આભાર.